Cars 24માં તમે 1 રૂપિયો લઈને આવો, 750 પ્લસ સિબિલ હશે તો તમને 1 રૂપિયામાં કાર તમે લઈ જઈ શકો છો. માત્ર ને માત્ર 2,20,000માં છે. 2015નું મોડલ છે અને ટોપ કન્ડિશન છે હાલ તો આપણી પાસે.
બરાબર. ફ્રેન્ડ, હું છું KD MOTO. આજે રાજકોટમાં Cars 24માં જાજી એવી ડીલ તમને સારી ગાડીમાં મળવાની છે. ખાલી 1 રૂપિયો લઈને આવો, સારું સિબિલ હશે તો તમને 1 રૂપિયાથી ગાડી મળી જશે. ઘણી બધી ગાડીના ઓપ્શન અહીંયા સારા એવા તમને મળે છે. અંડર 5 લાખની ગાડીમાં ફટાફટ ઇન્સ્ટન્ટ લોન પણ થઈ જશે. તો સારી એવી ગાડી બતાવવાનો છું. 60 ગાડીનો સ્ટોક અવેલેબલ છે રાજકોટમાં Cars 24માં. તો વિડીયો પૂરો જોજો, સારી તમારી ડ્રીમ કાર આ વિડીયોમાં તમને મળવાની છે. તો let's start the video. ચલો ફ્રેન્ડ, હું છું KD MOTO. જોરદાર સ્ટોક એક જ જગ્યાએ યુઝ કારનો હોય છે Cars 24. અમદાવાદ હોય, રાજકોટ હોય, સુરત હોય કે બરોડા હોય, કોઈ પણ જગ્યાએ તમે ગાડી લેવા જાવ તો Cars 24માં જેટલી ગાડી હોય બીજે ક્યાંય તમને મળશે નહીં. તો કેમ છે પ્રવીણભાઈ?
કેમ છો કેડીભાઈ?
આ છે પ્રવીણભાઈ, Cars 24માં સારી એવી ડીલ આપે છે કસ્ટમરને. તો આજ એ કહી દો કે આજે શું ઓફર છે Cars 24માં?
Cars 24માં તમે 1 રૂપિયો લઈને આવો, 750 પ્લસ સિબિલ હશે તો તમને 1 રૂપિયામાં કાર તમે લઈ જઈ શકો છો.
શું વાત કરો, 1 રૂપિયાથી?
બસ 1 રૂપિયાથી. 750 પ્લસ સિબિલ તમારો સારો હોવો જોઈએ.
જેમ કે આ બલેનો છે, આની ડિટેલ આપી દો.
આ બલેનો છે 2017ની સાહેબ, 33,000 કિલોમીટર ચાલેલી છે, 5.5 લાખમાં.
5.5 લાખમાં. ઓનર કેટલા છે?
5.5 લાખ, First owner.
તો ફ્રેન્ડ્સ, આ ગાડી તમને મળી જશે ઓનલી ફોર 1 રૂપિયો દઈને. કઈ રીતના? કેમ કે સિબિલ 700 પ્લસ હોવું જરૂરી છે. સારી ગાડીની ડીલ મળશે. બલેનો તમને મળવાની છે ફર્સ્ટ ઓનરની 5.5 લાખમાં. ભાવમાં સ્કીમ હશે તો ફેરફાર થશે ફ્રેન્ડ્સ. એના પછી નેક્સ્ટ બલેનો છે, તો આની પ્રવીણભાઈ ડિટેલ આપી દો.
આ બલેનો છે 2018નું આલ્ફા મોડેલ, પુશ સ્ટાર્ટ આવશે સાહેબ, અને તે પણ ફર્સ્ટ ઓનર જ છે.
બરાબર છે.
એની કિંમત છે 5,48,000. તે પણ 5.5 લાખમાં તમને મળી શકશે.
તો આ બંને ગાડી તમને મળવાની છે ને. બલેનો કેટલી હશે આપણી પાસે Cars 24માં?
આપણી પાસે ટોટલ ગુજરાતમાં 30+ બલેનો અવેલેબલ છે.
30+ બલેનો Cars 24માં તમને જોવા મળશે. ઘણા બધા યુઝ કારના ડેલા હશે, પણ આટલી બધી સ્ટોક ન હોય તો તમે આજે જ વિઝિટ કરો Cars 24 Rajkot. Number, address તમને આગળ વિડીયોમાં મળી જશે. જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, આ છે ટાટા ટિયાગો. અત્યારે હોટ ફેવરિટ, જે પણ ગવર્મેન્ટ સર્વન્ટ છે, શિક્ષક છે, તો એના માટે હોટ ફેવરિટ છે. લેડીઝની પણ આ પેલી પસંદગી છે. તો આની ડિટેલ આપી દો.
આ 5,000 કિલોમીટર ચાલે છે કેડીભાઈ.
શોરૂમ કરતા તમને 1.5 લાખ સસ્તી મળશે. આપણે કારણ કે આપણે 5,000 ચાલે છે, 2023નું મોડલ છે, ટોપ મોડલ છે, XZA plus.
કઈ રીતના? બરાબર છે.
શોરૂમ પ્રાઇસ છે આની 8.75, આપણે 7 લાખમાં આપી છે.
તો ફ્રેન્ડ્સ, જો તમે આ ટાટા ટિયાગો લેશો, એ પણ ટોપ મોડલ છે, તમને 1.5 લાખનું ઇન્સ્ટન્ટ ડિસ્કાઉન્ટ મળવાનું છે, કેમ કે 5,000 ફરેલી ગાડી તમને Cars 24 માંથી મળવાની છે. 2023ની છે, ઓનલી ફોર 5,000 કિલોમીટર ફરેલી છે. 7 લાખની આસપાસ તમને ગાડી મળવાની છે. સિબિલ સારું હશે 700 પ્લસ તો સારી એવી લોન અવેલેબલ છે. જોઈએ નેક્સ્ટ કાર. સારી કન્ડિશનની ક્વિડ જોવા મળશે. શું ડિટેલ છે પ્રવીણભાઈ?
ક્વિડ જોઈએ છે, વીઆઈપી નંબર વાળી છે કેડીભાઈ આપણી પાસે ક્વિડ.
વાહ,
2018નું મોડેલ છે, ટોપ મોડેલ છે. સિબિલ સારો હોય તો તમે ઝીરો ડાઉન પેમેન્ટ લઈ જાઓ, પૈસા નથી જોતા આપણે.
બરાબર છે. અને પેટ્રોલમાં છે, ડીઝલમાં?
પ્યોર પેટ્રોલ છે, 50,000 ચાલેલી છે.
તો ફ્રેન્ડ્સ, વીઆઈપી નંબર વાળી ક્વિડ, પૈસા પણ તમારે દેવાના નથી. સિબિલ સારું હશે તો ઝીરો ડાઉન પેમેન્ટમાં તમને ગાડી મળી જવાની છે. નંબર છે 80 ખાલી, ફર્સ્ટ ઓનરમાં રહેવાની છે, પ્યોર પેટ્રોલ રહેવાની છે. ગાડીની પ્રાઇસ છે 3,20,000. સારી એવી ડીલ મળવાની છે ક્વિડમાં. 2018નું મોડલ છે. તો આજે જ વિઝિટ કરો. આપણું એડ્રેસ જણાવી દો.
150 ફૂટ રિંગ રોડ, અયોધ્યા ચોક, અક્ષર પાર્ટી પ્લોટ 2, મેકડોનાલ્ડ રેસ્ટોરન્ટ વાળી શેરી.
Cars 24 નંબર ડિસ્પ્લે ઉપર આપેલો છે. જોઈએ નેક્સ્ટ કાર. તો અલ્ટો લેવા માટે ખાસ ગાડી અહીંયા અવેલેબલ છે. તો શું ડિટેલ છે બંનેની?
કેડીભાઈ, માત્ર ને માત્ર 2,20,000માં છે. 2015નું મોડલ છે અને ટોપ કન્ડિશન છે અલ્ટો આપણી પાસે.
બરાબર છે,
અલ્ટો 800 અને આપણી પાસે નવો શેપ પણ છે, K10 જે અલ્ટો છે એ પણ અવેલેબલ છે.
બરાબર છે.
તે 2022નું મોડલ છે, 18,000 ચાલેલી છે, ફક્ત 4.5 લાખમાં ઝીરો ડાઉન પેમેન્ટ તમે લઈ શકશો.
અને ઓનર કેટલા રહેશે બંનેમાં?
ફર્સ્ટ ઓનર છે, બંનેમાં ફર્સ્ટ ઓનર છે.
2015ની 2,20,000 રૂપિયા, 2022ની ગાડી છે. આ પણ તમને બંને ગાડી તમારું સિબિલ સારું હશે તો ઝીરો ડાઉન પેમેન્ટ મળી જવાની છે. સારી કન્ડિશનમાં અલ્ટો લેવા માંગતા હોય તો Cars 24 રાજકોટમાં વિઝિટ કરો. જોઈએ નેક્સ્ટ કાર. તો પ્રવીણભાઈ, હવે કઈ ગાડી બતાવવાનો છો તમે?
હવે કેડીભાઈ, આપણે અત્યાર સુધી જોઈએ, હવે આપણી પાસે બધી ડિસ્કાઉન્ટેડ કાર છે. જે તમારો વિડીયો જોઈને આવશે એ લોકો માટે આપણે 10,000, 20,000 કે 30,000 જે ડિસ્કાઉન્ટ હશે એ આપણે કારમાં જોઈ કરી આપશું.
બરાબર છે. તો અર્ટિકામાં પણ ડિસ્કાઉન્ટ મળશે?
અર્ટિગામાં મળશે, ફિગો ફોર્ડ છે આપણી પાસે, ઇકો સ્પોર્ટ છે, ક્રેટા છે, વેગેનાર છે, બધું.
તો સ્ટાર્ટિંગ કરી એની ડિટેલ આપી દો.
આ છે આપણે 2018નું મોડલ છે, ફર્સ્ટ સેકન્ડ ઓનર ડીઝલ ગાડી અર્ટિગા છે.
બરાબર છે. પ્રાઇસની વાત કરીએ
પ્રાઇસ આની છે 7.5 લાખ, તેમાં તમને ડિસ્કાઉન્ટ અવેલેબલ છે જે થઈ જશે.
તો ફ્રેન્ડ્સ, ડીઝલમાં તમારે અર્ટિકા લેવી હોય તો પણ તમને ડિસ્કાઉન્ટ સાથે મળી જવાની છે. એના પછી છે i20.
i20.
તો i20ની ડિટેલ લઈ લઈએ. આની ડિટેલ શું છે?
i20 2015નું ફર્સ્ટ ઓનર મોડલ છે, જે માત્ર ને માત્ર 60,000 કિલોમીટર ચાલેલી છે.
બરાબર છે. અને પ્રાઇસની વાત કરીએ તો?
એમ પ્રાઇસ છે 5,26,000, એમાં પણ તમને ડિસ્કાઉન્ટ જેટલું થઈ શકશે એટલું 10, 20,000, 30,000 કરી આપશું.
બરાબર છે. તો એના પછી છે ફોર્ડની ફિગો. આની શું ડિટેલ છે?
આ છે તમને 5.5 લાખમાં આવશે. 2021નું ટોપ મોડલ છે, ઓટોમેટિક ફિગો ફોર્ડ, ટાઇટેનિયમ છે, ટોપ મોડલ છે.
બરાબર છે.
આમાં પણ તમને ડિસ્કાઉન્ટેડ કાર છે, તમને જેટલું બની શકે તેટલું વધારે ડિસ્કાઉન્ટ આમાં આપણે કરાવી આપશું.
અને એના પછી છે
વોક્સવેગન એમિયો છે 2018ની.
બરાબર છે.
એમાં પણ તમને 5,14,000 પ્રાઇસ છે. પ્યોર પેટ્રોલ ગાડી છે, ફર્સ્ટ ઓનર છે. આમાં પણ તમને ડિસ્કાઉન્ટેડ કાર છે, તો થઈ શકે એટલું ડિસ્કાઉન્ટ કરી આપશું.
ફ્રેન્ડ્સ, આ બધી ડિસ્કાઉન્ટ વાળી ગાડી હું તમને કવર કરીને બતાવું છું. એના પછી ઇકો સ્પોર્ટ વ્હાઇટ કલરમાં છે, જોરદાર ગાડી આવે છે, તો આની ડિટેલ આપો.
આ સેકન્ડ ઓનર છે, ઓનલી ને ઓનલી 30,000 કિલોમીટર ચાલેલી છે. ઓટોમેટિક સનરૂફ વાળી ઇકો સ્પોર્ટ ટોપ મોડલ છે.
કેટલાનું મોડલ છે આ?
2020નું મોડલ છે.
પ્રાઇસની વાત કરીએ તો?
પ્રાઇસની વાત કરો, 7.5 લાખ પ્રાઇસ છે, 7.5.
ઓછા કિલોમીટર ચાલેલી તમને ઇકો સ્પોર્ટ મળશે, વિથ સનરૂફ પણ તમને આમાં મળી જવાની છે. એના પછી છે કઈ ગાડી છે, આની ડિટેલ આપો.
આ છે હુન્ડાઈ ઓરા, 2022નું મોડલ છે. 7.21 પ્રાઇસ છે આની. First owner, company fitted CNG આવશે.
તો કંપની ફિટેડ સીએનજી તમારે ઓરા લેવી છે તો શોરૂમમાં જવાની બદલે તમે Cars 24માં વિઝિટ કરો, સારા એવા ડિસ્કાઉન્ટમાં તમને ગાડી મળી જવાની છે. તો એના પછી છે અમેજ, શું આની ડિટેલ છે વ્હાઇટ કલરમાં?
આ છે 2018નું મોડલ, ટોપ ફર્સ્ટ ઓનર છે, પ્યોર પેટ્રોલ.
અને પ્રાઇસની વાત કરીએ તો?
પ્રાઇસની વાત કરો તો આ છે 5,87,000.
5.87માં તમને વ્હાઇટ કલરની ન્યૂ શેપમાં અમેજ મળવાની છે. પછી વ્હાઇટ કલરમાં ક્રેટા છે ફ્રેન્ડ્સ, તો આની શું ડિટેલ છે?
આ છે 2018નું ટોપ ડીઝલ વેરિયન્ટ છે, જે તમને 9,20,000માં તમને મળી જશે. ફર્સ્ટ ઓનર ગાડી છે.
તો આ બધી ગાડીમાં તમને ડિસ્કાઉન્ટ મળવાનું છે, તમારે ખાલી વિઝિટ કરવાની છે Cars 24 રાજકોટમાં, અયોધ્યા ચોકમાં, નંબર ડિસ્પ્લે ઉપર છે. તો જોઈએ આપણે નાની ગાડી જે ભાવમાં મળવાની છે, વીઆઈપી નંબર પણ મળવાના છે. તો ફ્રેન્ડ્સ, તમે બુલેટ લેવા જતા હોય તો ઊભા રહેજો, કેમ કે આ વિડીયો તમારા માટે છે. એ બજેટમાં તમને હું ગાડી બતાવવાનો છું. સ્ટાર્ટ કરીએ i10થી. તો i10ની શું ડિટેલ છે?
આ છે i10, 2,90,000માં છે. 2014નું ટોપ મોડલ છે.
બરાબર છે.
બરોબર છે. તે તમને 2.90માં મળી જશે. સેકન્ડ ઓનર ગાડી છે, ટીપટોપ કન્ડિશન કાર છે.
2014ની, સેકન્ડ ઓનર, 2,90,000ની પ્રાઇસ છે. જોઈએ નેક્સ્ટ કાર. જો સીએનજી વાળી તમારે i10 લેવી હોય તો પણ અવેલેબલ છે, તો આની ડિટેલ આપો.
આ છે 2014નું સીએનજી ફિટ છે અને 3,50,000માં આ કાર તમને મળી શકશે, zero down payment with discount.
તો ફ્રેન્ડ્સ, આ બધી જે કાર આપણે જોઈએ છે ને, એ બધી ગાડી તમને સારું સિબિલ હશે તો ઝીરો ડાઉન પેમેન્ટ પણ મળી જશે. કદાચ એક રૂપિયો લઈને આવો તો તમને ગાડી આપી દેશે. તો આ ગાડી સીએનજીમાં છે, 2014ની છે, ફર્સ્ટ ઓનર છે, 3.5 લાખની આસપાસ કિંમત છે. તેના પછી છે વેગેનાર છે, તો આની શું ડિટેલ છે?
આ છે 2018નું સેકન્ડ ઓનર મોડલ છે, કંપની ફિટેડ સીએનજી છે. 3.5 લાખમાં આ પણ તમને મળી શકે છે.
2018ની?
2018ની.
2018ની કંપની ફિટિંગ સીએનજી વાળી ગાડી, 3.5 લાખની આસપાસ તમને આ ગાડી મળવાની છે. તો એની પછી હજી એક ન્યૂ શેપમાં છે આ, તો આની શું ડિટેલ છે?
આ 2020નું કંપની ફિટેડ સીએનજી છે, એલએક્સઆઈ મોડલ છે. આ પણ તમને 5.5 લાખમાં ઝીરો ડાઉન પેમેન્ટ મળી શકે છે.
તો ફ્રેન્ડ્સ, ન્યૂ શેપમાં વેગેનાર લેવા માંગતા હોય, 5.5 લાખની આસપાસ બજેટ છે, તો આ ગાડી તમને ઝીરો ડાઉન પેમેન્ટમાં પણ મળી જશે અને ગાડી સારી એવી કન્ડિશનમાં છે. તો આ ગાડી લેવા માંગતા હોય તો Cars 24 રાજકોટમાં વિઝિટ કરો. તો એના પછી આપણે જોવા જઈએ તો પોલો ગાડી અવેલેબલ છે.
શું ડિટેલ છે આની?
2017ની પોલો છે, હાઈલાઇન વેરિયન્ટ છે. આ 5.5 લાખમાં આ પણ તમને ઝીરો ડાઉન પેમેન્ટે ટોપ કન્ડિશનમાં કાર મળી શકે છે Cars 24માં.
તો પોલો લવર પણ વિઝિટ કરો ને આપણી પાસે અહીંયા એક 10 નંબરની વીઆઈપી નંબર વાળી પણ છે, એ પણ આપણે ફ્રેન્ડ્સ જોવાના છીએ ગાડીમાં.
વીઆઈપી નંબર વાળી પોલો પણ છે.
તેના પછી જે 37 38 નંબર વાળી i20 white કલરમાં અવેલેબલ છે, તો આની ડિટેલ આપો.
આ 2020નું સ્પોર્ટ પ્લસ વેરિયન્ટ છે. આ પણ તમને 5,43,000માં તમને મળી શકે છે ઝીરો ડાઉન પેમેન્ટ.
તો ફ્રેન્ડ્સ, આજે જ વિઝિટ કરો, નંબર ડિસ્પ્લે ઉપર દેખાય જ છે. તો જોઈ લઈએ આપણે વીઆઈપી નંબર વાળી પોલો. વીઆઈપી નંબરનો રોલો પાડવો હોય ને તો તમારા માટે છે પોલો જીટી, 10 નંબર ખાલી છે. તો આની ટોટલ ફૂલ ડિટેલ આપો.
આ છે 2020નું પોલો જીટી ટોપ મોડેલ છે, ઓટોમેટિક છે, જે 70,000 કિલોમીટર ચાલેલી છે. જો વીઆઈપી નંબર જોતા હોય તો તમારા માટે, પોલો ચાહક છો તો આ સારામાં સારી કાર છે. તો Cars 24ની મુલાકાત લો, રાજકોટ.
તો ઘણી બધી સારી ગાડી મેં તમને બતાવી ફ્રેન્ડ્સ, જેમાં સીએનજી વાળી ગાડી પણ હતી, પ્યોર પેટ્રોલની હતી અને અમુક ગાડી ડીઝલમાં પણ હતી. તમારી ચોઈસની ગાડી કઈ હતી એ કોમેન્ટ કરજો અને તમે કઈ ગાડી વિડીયોમાં જોવા માંગો છો એ પણ કોમેન્ટ કરજો. તો આવી જ સારી ગાડીનો વિડીયો તમારા માટે હું લાવતો રહીશ. તો સારી ગાડી લેવા માટે આજે જ વિઝિટ કરો Cars 24 રાજકોટમાં. નંબર, એડ્રેસ બધું વિડીયોમાં તમને આપી દીધું છે. Thank you friends, like, comment, subscribe કરજો નવા હોય તો. આવા જ વિડીયો સાથે નેક્સ્ટ ટાઈમ મળશું. જય હિન્દ, જય ભારત.